ભાવનગરના મહુવાના 185 વર્ષ જૂના મંદિરમાંથી લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ સ્વામી ઉઠાવી જવાના મુદ્દે સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહુવામાં સ્વામિનારાયણ મંદિરની પ્રતિમા ચોરાઈ જવાની ઘટના બાદ ભારે રોષ વ્યાપી ગયો છે. ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના મહુવા મંદિર સાથે જોડાયેલા હરિભક્તોમાં મૂર્તિ ઉઠાવી જવાની ઘટનાને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને મૂર્તિ લઈ જનારાઓ સામે તાત્કાલિક પગલાં લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી. નિત્ય સ્વરૂપદાસ સ્વામી તેમજ તેમના શિષ્ય મંડળ દ્વારા મંદિરમાંથી લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ ઉઠાવી લેવામાં આવી હતી. ભાવનગરના મહુવાના 185 વર્ષ જૂના મંદિરમાંથી લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ સ્વામી ઉઠાવી ગયા હતા. ત્યારબાદ આ મંદિરને પણ બંધ કરી દેવામાં આવ્યું છે. વર્ષો જૂના મંદિરમાં ફરી મૂર્તિ સ્થાપિત થાય તેવી હરિભક્તોની માંગણી છે. મોટી સંખ્યામાં હરિભક્તો સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આવા સાધુ અને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગણી હરિભક્તોએ કરી છે. અર્જણભાઈ સુહાગિયાએ જણાવ્યું હતું કે ભગવાન લક્ષ્મીનારાયણની વર્ષો જૂની મૂર્તિ નિત્ય સ્વરૂપદાસજી અને ગઢડા બોર્ડના ટ્રસ્ટીઓ દ્વારા મેળા પીપળામાં મૂર્તિ લઈ જવામાં આવી છે. અમારી મૂર્તિ ફરીથી નિજ મંદિરમાં સ્થાપિત કરવામાં આવે તેના માટે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. મંદિરમાંથી મૂર્તિ લઈ જઈને દિવાલ ચણી દેવામાં આવી છે. આ લંપટ સાધુને બદલી કરી દેવામાં આવે. નિત્ય સ્વરૂપ સ્વામીએ હરિભક્તોના પૈસાથી જે પ્રાઇવેટ મંદિર બનાવ્યા છે તે દેવના નામે તાબે કરવામાં આવે નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
મારું નામ અર્જુનભાઈ સુહાગિયા.
શા માટે અહીંયા આવેદન આપવા?
અમે આવેદન પત્ર માટે આવ્યા. મહુવા, ભાવનગર જિલ્લાના મહુવા સ્વામિનારાયણ મંદિરમાંથી ગઈ તારીખ 11/12 રાતના મધ્યરાત્રે મૂર્તિઓ જે નિત્ય સ્વરૂપ સ્વામી સરદારવાળા અને ગઢડા બોર્ડના ટ્રસ્ટીઓ ના મેળા પીપળાથી લઈ ગયેલા છે, તે મૂર્તિઓ અમારે પાછી નિજ મંદિરે સ્થાપિત કરવા માટે અમે આ આવેદનપત્ર અપાવ્યા છે. અને અમે અત્યારે નિત્ય સ્વરૂપ સ્વામીને અને ગઢડા બોર્ડને કહેવા માંગીએ છીએ કે આ મૂળ જગ્યાએ પાછી મૂર્તિઓ આવે અને પાછું મૂળ મંદિર સ્થાપિત થાય, દિવાલ મંદિરથી કાઢી નાખે અને આ જે અત્યારે મંડળ છે સરદાર લપટ સાધુઓનું મહુવા મંદિરમાં, એની બદલી કરી નાખે અને આ જે ટ્રસ્ટીઓ છે ગઢડા બોર્ડના એ રાજીનામું આપે અને જે નિત્ય સ્વરૂપે જે હરિભક્તોના પૈસાથી મંદિરો બનાવ્યા છે પોતાના પ્રાઇવેટ, એ દેવના નામે તાબે કરે. જો આ નહીં કરે તો અમે ગાંધી સીધા માર્ગે ગઢડા મંદિરમાં આંદોલન ચાલુ કરશું.
મારું નામ કાજલ ગુગદાણી છે.
અમે રજૂઆત એ લઈને આવ્યા છે કે મવા મંદિરમાંથી, જૂના મંદિરમાંથી અમારી મૂર્તિ લઈ ગયા છે, રાતોરાત ચોરી ગયા છે, એ મૂર્તિ અમને પરત આપે.
કોણ ચોરી ગયું?
સરદાર મંડળના નિત્ય સ્વરૂપ સ્વામીના સંતો દ્વારા.
સંતો દ્વારા, સાધુ સંતો દ્વારા આ કૃત્ય થયું, કઈ રીતે મૂકવું છે? સંતો દ્વારા આ મૂર્તિની ચોરી થઈ, કઈ રીતે મૂકવો?
રાતે અમે સવારના દર્શન કરવા ગયા હતા, ત્યાં સુધી તો મૂર્તિ હતી. ભગવાનને પોઢાડીને અમે ઘરે આવ્યા અને સવારે મંગળા કરવા ગયા તો મૂર્તિ ગાયબ હતી અને આડી દિવાલ ચણી લીધી હતી.
તમારી શું માંગ?
અમારી માંગ એ છે કે અમારી જૂની મૂર્તિ અમને પાછી આપે અને રાતોરાત દિવાલ ચણી લીધી છે એ દિવાલ હટાવે.
સંપ્રદાયમાં અત્યારે કેવા પ્રકારના પ્રત્યાઘાતો પડી રહ્યા છે?
ઈ તો ખબર નહીં. મૂર્તિની વાત છે, એનો વિરોધ અમારે છે, મૂર્તિ માટે છે.
અમારે તો મૂર્તિનો વિરોધ છે કે અમારી મૂર્તિ, કારણ કે સંતોને આ શોભે જ નહીં કે રાતોરાત ભગવાન પોઢ્યા હોય પછી આપણે ત્યાં અવાજ ન કરી શકીએ. એના બદલે રાત્રે મૂર્તિને લઈ કોઈ પણ વિધાન વગર અમારી મૂર્તિ લઈ ગયા છે, એટલે એ મૂર્તિ અમારી પાછી આપે.
ભગવાન ભગવાન જોઈએ છે.